તમારે આનંદ પ્રભુ મોડું નથી થતું ને? વાંચો ઉપરનો.
સર્વ પદાર્થો સદા નિરવયવ અને ચિત્ સત્તા માત્ર છે. તેઓ એક ચિત્ સત્તાને જ અધીન છે. તેથી તેઓ સૃષ્ટિના આદિકાળમાં જેવા ભાસતા હતા તેવા જ અદ્યાપી પણ ભાસે છે. સર્વ પદાર્થોની સ્થિતિ પણ ચિત્ સત્તાને અધીન છે. તેથી તેના સંકલ્પ, અનુભવ ઇત્યાદિના આધાર રહેલ છે. દ્રવ્યોની શક્તિઓ પણ વસ્તુતઃ જોતા તો દ્વૈતના આકાર ગ્રહણથી રહિત છે અને અચળ બ્રહ્માકાર છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ સર્વ સહિત આ સર્વ જગત સ્વપ્નની પેઠે અવિદ્યમાન છે, છતાં દેખાય છે અને અનુભવાય છે.
હા, સત્યની પેઠે નહીં, અસત્યની પેઠે.
અસત્યની પેઠે,
અમે તો
સ્વપ્નની પેઠે છે પ્રભુ, સ્વપ્નની પેઠે.
આ તો સંભળાય છે સત્ય, એવું સંભળાય જ ને? હા, ઉદ્ગાર બરોબર નથી. સત્ય નથી સંભળાતું? હા, સત્ય સંભળાય છે. સ્વપ્ન એમ ચોખ્ખું બોલવું પડે.
સ્વપ્ન.
તમને શું સંભળાયું? અમને સત્ય સંભળાયું, એટલે અમે કીધું કે અસત્યની પેઠે આવવું જોઈએ, છે ને? તમને બીજાને શું સંભળાયું ખબર ને? અમને સત્ય સંભળાણું, એટલે અસત્ય હોવું જોઈએ એમ અમે કીધું. હા, એટલે ઉદ્ગાર ઉચ્ચાર ચોખ્ખો હોવો જોઈએ. સ્વપ્નની પેઠે અવિદ્યમાન છે.
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ સર્વ સહિત આ સર્વ જગત સ્વપ્નની પેઠે અવિદ્યમાન છે, છતાં દેખાય છે અને અનુભવાય છે.
હમ હમ
સ્થાવર જંગમરૂપ થઈ રહેલ ચિદાકાશરૂપ જળની અંદર સ્વપ્નની પેઠે જ હર્ષ, ક્રોધ, શોક આદિથી ઉત્પન્ન થતા વિકારોરૂપી વિચિત્ર તરંગો દેખાય છે. અરે રે, સ્વભાવરૂપ પવને ઉડાડેલા અને જગતના સમૂહને આકારે દેખાતા ચમત્કારને ધારણ કરી રહેલા તથા ચિદાત્માના પ્રકાશ વડે પ્રકાશિત સત્વગુણરૂપ, રજોગુણરૂપ તથા તમોગુણરૂપ એવા ધૂળ, ઝાકળ, વાદળા એ સર્વ ચેતનરૂપ આકાશની અંદર ફેલાઈ રહ્યા છે અને તે વિવેકીને શોચનીય ભાસે છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ છે ને, આ ઊંચું છે અને એનું મોઢું નીચે જાય છે. તમે શું કરો ખબર? ટેબલ આગળ લઈ અને પછી માઇક આમ સીધું કરો. ખેંચો, ટેબલ આગળ ખેંચો, ખેંચો. હવે કરો સીધું. એમ નહીં, ઉપરથી જ.
ત્રાંસુ છે,
થોડું નીચે.
આમ આવશે. હવે સીધું કરો એના મોઢા આગળ. એનું મોઢું નીચું જાય છે. હવે ઊંચું કરો આગળથી. હવે મોઢા આગળ લ્યો, ટેબલ આગળ લ્યો. વાંચો.
અરે રે, સ્વભાવરૂપ પવને ઉડાડેલા અને જગતના સમૂહને આકારે દેખાતા ચમત્કારને ધારણ કરી રહેલા તથા ચિદાત્માના પ્રકાશ વડે સુશોભિત સત્વગુણરૂપ, રજોગુણરૂપ તથા તમોગુણરૂપ એવા ધૂળ, ઝાકળ, વાદળા એ સર્વ ચેતનરૂપ આકાશની અંદર ફેલાઈ રહ્યા છે અને તે વિવેકીને શોચનીય ભાસે છે. જેમ તિમિર રોગ વડે મલિન ચક્ષુવાળા પુરુષને આકાશમાં મચ્છરા, મોવાળા આદિના જેવા આકારો જોવામાં આવે છે, તેમ અવિવેકી પુરુષને અવિદ્યાદોષથી ચિદાકાશમાં આ જગતની ભ્રાંતિ ભાસે છે. જેમ સંકલ્પનગર જ્યાં સુધી સંકલ્પ કાયમ રહે છે ત્યાં સુધી સંકલ્પ અનુસાર અનુભવમાં આવે છે, તેમ આ જગત પણ જ્યાં સુધી સંકલ્પ હોય ત્યાં સુધી સંકલ્પ અનુસાર અનુભવમાં આવે છે. સંકલ્પનગરની અંદર જ્યાં સુધી સંકલ્પ રહે છે ત્યાં સુધી તેની અંદરની સર્વ સ્થિતિ મિથ્યા હોવા છતાં સત્ય જેવી જણાય છે તથા અનુભવમાં આવે છે. તે જ પ્રમાણે વિધાતાના સંકલ્પરૂપ એવી નિયતિ દરેક વસ્તુને નિયત રૂપે સ્થાપન કરનાર છે અને તે અદ્યાપી પર્યંત સ્થિતિ સ્થિર થઈ રહી છે. તેમજ તે વડે જ સ્થાવર જંગમરૂપ જીવ ક્રમવાર પોતપોતાને મર્યાદામાં રહ્યા છે. એ નિયતિ ઈશ્વરી કોઈ અમુક ચોક્કસ નિયમ વડે જ જંગમ જીવો જંગમ જીવોમાંથી ઉત્પન્ન થાય છે અને સ્થાવર જીવો સ્થાવરમાંથી ઉત્પન્ન થાય છે. એ નિયતિના બળથી જ જળ નીચે ગતિ કરે છે અને અગ્નિનું ઉર્ધ્વ જ્વલન થાય છે. એથી જ દેહરૂપી યંત્રો ચાલ્યા કરે છે, નક્ષત્રો પ્રકાશે છે, વાયુઓ નિરંતર ગતિ કરે છે અને શૈલ આદિ સ્થિર થઈ રહે છે. એ નિયમ વડે જ જ્યોતિર્મય અને યુગ તથા સંવત્સર આદિ રૂપે વર્તતું આ કાળચક્ર ઉત્તરાયણ તથા દક્ષિણાયન રૂપે ફર્યા કરે છે. તેની અંદર ગ્રીષ્મમાં સૂર્યનો તડકો અને વર્ષા ઋતુમાં જળધારાની વૃષ્ટિ વડે વ્યાપ્ત આકાશના જેવો જળમય ભાવ જોવામાં આવે છે. એ નિયતિ વડે જ પૃથ્વીની અંદર દ્વીપભેદને લીધે એકાંતરની પેઠે રહેલા સમુદ્રોની અને પર્વતોની રચના સ્થિર જેવી દેખાય છે તથા ભાવ અભાવ, લેવું દેવું તથા દ્રવ્ય શક્તિ પણ સ્થિર થઈ રહી છે. કુંદદંત બોલ્યો, પ્રથમ જે કાંઈ જોવામાં આવેલું હોય તેનું સ્મરણ થાય છે અને પછી તે અનુસાર પોતાના સંકલ્પોનો ઉદય થાય છે. હવે પ્રથમ સૃષ્ટિની શરૂઆતમાં તેની પૂર્વે કશું ન હોવાથી કોને પૂર્વે દીઠેલી સૃષ્ટિનું સ્મરણ અને ભાન થાય છે?
તપસ્વી બોલ્યા, સ્વપ્નમાં અનુભવાતા પોતાના મરણની પેઠે આ સર્વ અપૂર્વ જ દેખાય છે અને તે સમયે જે દેખાય તે પહેલાં દેખાયું ગણાય છે અને તેમાં જ અધ્યાસ થતાં તેની પછી સ્મૃતિ થાય છે. ચિદાકાશની અંદર ચિત્ત સત્તાને લીધે જગતરૂપ સંકલ્પનગર ખડું થઈ જાય છે. તે સત્ય પણ નથી અને અસત્ય પણ નથી, કેમ કે કોઈ સમયે પોતાની મેળે જ તેની પ્રતીતિ થાય છે અને કોઈ સમયે નથી પણ થતી. જો ચેતન સત્તા વડે જ સ્વપ્ન સંકલ્પ આદિનો અનુભવ થાય છે તો પછી શુદ્ધ ચિદાકાશનું સંકલ્પ નગર જગત ચિત્ત સત્તા વડે કેમ સ્મરણમાં ન આવે? હર્ષ, ક્રોધ, સુખ, દુઃખ આદિથી રહિત બનીને તત્વજ્ઞ પુરુષો પ્રાકૃત માર્ગમાં ચાલ્યા જાય છે અને કુંભારના ચક્રની પેઠે પ્રારબ્ધ વેગ વડે ગતિ કરતા રહે છે. જેમ નિદ્રાની નિવૃત્તિ થતાં સ્મરણમાં આવતું સંકલ્પ નગર પણ ચિદાકાશરૂપ છે, તેમ ત્રૈલોક્યની ભ્રાંતિ પણ તત્વજ્ઞાન થતાં ચિદાકાશરૂપ જણાય છે એમ તમે સમજો. ચિદાકાશનો જ એક આભાસ જગત શબ્દ વડે કહેવાય છે. તે શાંત ચિદાકાશ રૂપ જ છે, બીજું કાંઈ નથી એમ તમે સમજો. જેની અંદર આ સર્વ રહેલું છે, જેનાથી સર્વ થયેલું છે, જે પોતે જ સર્વરૂપ થઈ રહેલ છે, જે સર્વવ્યાપી છે તથા સર્વની સત્તા જેને અધીન હોવાથી જે સર્વના અધિષ્ઠાન રૂપ છે, તે જ પરબ્રહ્મ સર્વદા સર્વરૂપ થઈ રહેલ છે. જેવી બ્રહ્મની અંદર સંસારની પ્રતીતિ થાય છે તથા જેવું તમને દ્રશ્યનું ભાન હવે પછી થવાનું છે તે મેં તમને કહી બતાવ્યું. હે વિપ્રો, હવે તમે ઉઠો. પ્રાતઃકાળમાં ભ્રમર જેમ કમળમાં જાય છે તેમ તમે હવે પોતાના ઘર પ્રત્યે સુખથી જાઓ અને પોતાના ઈચ્છિત સત્કર્મને સુખથી કરો. હું હમણાં સમાધિ ઉતરી ગયાને લીધે અત્યંત દુઃખિત જેવો બની ગયો છું, માટે હું પણ હવે લાંબા સમય સુધી સમાધિમાં પ્રવેશ કરું છું. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો કદંબ તપસ્વીએ કુંદદંતને કરેલો બોધ નામનો સર્ગ 184મો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
એટલે આ બધું આપણે સરળ શ્રવણ કરીએ છીએ. 38મો રાઉન્ડ છે. એટલે આ બધું ચિદાકાશ છે. એમાં એનો જે સ્પિરિટ કહેવાય, એનો ભાવ કહેવાય કે આ બધું ચિદાકાશ છે. એટલે આવું અનુભવીને જે આવો રહે, ચિદાકાશ અનુભવીને ચિદાકાશ રહે એ પૂર્ણ છે. કારણ કે ચિદાકાશ અનંત પૂર્ણ છે, અજરામર અખંડ અવિનાશી છે. એને જ પરબ્રહ્મ કહે છે, પરમાત્મા કહે છે, પરમેશ્વર કહે છે.
એને જ ભગવાન કહે છે, પ્રભુ કહે છે, ઈશ્વર કહે છે, સચ્ચિદાનંદ કહે છે, ગોડ કહે છે. શબ્દ નથી પણ છે. એટલે આ બધું છે એ જે છે એ ચિદાકાશ છે, ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ છે. એટલે આ બધું અનંત શુદ્ધ ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ છે. અને એ અનંત શુદ્ધ ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ, આ આવું આપણે શૂન્ય દેખાય છે એવું આકાશ નહીં, ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ, ચૈતન્ય પ્રકાશ ભરપૂર છે, પૂર્ણ છે, ઘન છે, અખંડ છે, એકરસ છે અને અજરામર અખંડ અવિનાશી છે અને કેવળ છે, એટલે નકરું છે, એકલું છે. એમ જેમ આકાશમાં આકાશ જ છે, બીજું આકાશ નથી, બીજું કાંઈ નથી, એ રીતે ચિદાકાશમાં ચિદાકાશ જ છે, બીજું ચિદાકાશ નથી અને બીજું કાંઈ નથી. એ ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ છે. એટલે કોઈ જગ્યા ખાલી નથી, ભરેલું ભરપૂર છે. પણ આ બધું જે દેખાય છે તો એ ચિદાકાશનો આભાસ છે. એમ જે રીતે મહાસાગરનો આભાસ મોજા છે, પણ મહાસાગર જ છે, મોજા નથી. એ મહાચૈતન્ય પ્રકાશ જે મહાચિદાકાશ છે મહાસાગર, એનો આભાસ આ સૃષ્ટિરૂપી મોજા છે. તો સૃષ્ટિરૂપી મોજા નથી અને મહાચિદાકાશ મહાસાગર છે, મહાચૈતન્ય પ્રકાશરૂપી મહાસાગર. આપણે જો મોજાને જોઈએ, આભાસને જોઈએ તો એમ લાગે કે મોજા ઉદ્ભવે છે, ઉત્પન્ન થાય છે, ચાલે છે અને લય પામે છે. પણ જો આપણે મહાસાગરને જોઈએ તો કાંઈ ઉત્પન્ન થતું નથી, કાંઈ ચાલતું નથી, કાંઈ લય પામતું નથી, એવી રીતે છે. તો આ તત્વબોધથી માણસ મહાચિદાકાશ અનુભવે છે કે આ બધું અનંત શુદ્ધ ચિદાકાશ છે, મહાચિદાકાશ છે. અને એ અનુભવીને એ જ રહે. પછી એને પછી એવું ન રહે, પછી આ સૃષ્ટિરૂપી મોજાની ભ્રાંતિ ન રહે. એટલે પછી એને ઉત્પત્તિ સ્થિતિ લે, જન્મ વિકારના છે ભ્રાંતિ પણ ન રહે. એને પછી અજરામર અખંડ અવિનાશી પણ જ અનુભવાય કે એ જે ચિદાકાશ છે એ તો અજરામર ને અખંડ અવિનાશી છે, અને સૃષ્ટિરૂપી મોજા તો એ તો કંઈ છે જ નહીં, એ તો ભ્રાંતિ છે, એટલે કાંઈ ઉત્પન્ન થતું નથી, કાંઈ ચાલતું નથી, લય પામતું નથી, જન્મય નથી ને વિકારે નથી, નાશે નથી, અજર અમર અખંડ અવિનાશી. એટલે જે માણસ આ તત્વબોધથી ચિદાકાશ અનુભવી લે કે આ બધું ચિદાકાશ છે અને આ બધું આભાસ માત્ર છે, આપણને એમ કાંઈ લાગતું હોય કે કાંઈ ઉત્પન્ન થાય છે અને કાંઈ રહેલું છે કે ચાલે છે અને પછી લય પામે, તો એ કાંઈ છે જ નહીં, એ ભ્રાંતિ છે. અને ચિદાકાશ છે એમાં બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. એટલે આવી રીતે માણસ આ તત્વબોધથી આ બધો અનંત શુદ્ધ ચિદાકાશ અનુભવીને પછી એનામાં કાંઈ ભ્રાંતિ રહેતી નથી, પરમ શાંતિ જ રહે છે. એ ચિદાકાશ છે એ જ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ છે. એ ચિદાકાશ છે, એ જ ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ આ ભરપૂર ભરેલું, કોઈ જગ્યા ખાલી નથી, બીજી કોઈ જગ્યા નથી, બીજી કોઈ વસ્તુ નથી, ચિદાકાશ જ છે. તો આ અનંત સુધી ચિદાકાશ જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. એટલે માણસને પછી કોઈ ભ્રાંતિ રહેતી નથી કે હું આ છું કે આ જગત છે કે કંઈ જન્મ છે, જીવન છે, મરણ છે, કે ઈષ્ટ અનિષ્ટ છે, કે સંયોગ વિયોગ હર્ષ શોક છે, કે સુખ દુઃખ છે, કાંઈ ન લાગે. અને આ દ્વંદ્વ લાગે નહીં, ભ્રાંતિનો દ્વંદ્વ ના લાગે, કારણ કે ભ્રાંતિ નથી અને ચિદાકાશ છે, એટલે પરમ શાંતિ છે. બરાબર? પ્રસાદ આપી દે.
સાકર.
આ છે ને પછી લઈ જજો, આ બંધ થઈ જાય.
હા બરોબર.
એટલે સેલનો પ્રશ્ન, સેલ તો નવો નાખ્યો, સેલ રહેવા દે, નવો
સેલ એ તો જોઈ લેશે, સેલ પણ ચેક થઈ જશે તો કાઢી લઈએ.
સેલ નાખ્યો, નવો નાખ્યો કમલેશ પ્રભુએ.
હા
એટલે સેલ રાખવો હોય તો રહેવા દે, પણ સેલ જૂનો નથી એમ કહેજો, નવો જ છે, પણ બંધ થઈ જાય
હા હા
એટલે કંઈ પડી જવાના લીધે એવું થયું હશે, કંઈ પડી ગયો હોય ને.
હા.
હા હા, લઈ લો. બીજી તો છે જ, એમણે આપેલી જ છે નવી, બીજી છે જ, એટલે ન લાવો તોય ચાલે.
હમ હમ. ના ના, એ તો થઈ જશે. એ તો ઘડિયાળવાળા છે ને, તો કરી દેશે.
તો એ તો આખું બગડ્યું જ હોય એને શું, પડી જઈને કંઈક તૂટી ગયું હોય તો.
તો સેટ થઈ જાય ને, થઈ જાય.
નવું મશીન નાખી દે.
એટલે નવી તો આપેલી જ છે એણે.
હા, નવી આપેલી જ છે.
નવું મશીન નાખી દેશે પ્રભુ.
આ પાછી પડી જાય ને, પાછી પડી જાય ને.
હા, પાછી પડી જાય છે, બંધ થઈ જાય છે. એટલે સેલ નવો છે, સેલ નાખવાનો નથી.
હા હા.
એટલે સેલ નવો સેલ પડે પડ્યો ઉડી જાય ખરો, એવું નહીં ને
કોને છે પ્રભુ?
એમ?
એટલે એ પણ જોડે ચેક થઈ જાય ને પ્રભુ, સેલ પણ ચેક થઈ જશે જોડે.
ચેક થઈ જશે પ્રભુ, એ તો એ લોકો મશીન હોય ને, મશીન ચેક થઈ જશે.
બરાબર. ના, હવે કાલે બધું જોઈ લીધું, આમ બળદેવપુર આવી ગયા, ત્યાં માપ બતાડી દીધું, એમને બતાડી દીધું. એટલે 35 બાય 35ની ચાર પેલા કેવા કૂવા કીધા, 5 કૂવા
હા, પાંચ કુવા પેલા બારેજા જઈએ પ્રભુ.
એ પાંચ કુવા કરતા કોઈ ફેક્ટરી હોય ત્યાં જઈએ, પાંચ કુવા બધું બરાબર.
બારેજા, બારેજા.
બારે જા.
બારેજા ફેક્ટરીમાં એ લોકોનો ફોન.
હા, એટલે એમાં શું છે કે પેલી મિલિટરી ટાઈપ લીલો કલર હોય ને, ગ્રીન એકદમ,
એ કાલે કહેતા વ્હાઈટ છે પ્રભુ, વ્હાઈટ જોઈતું હોય તો વ્હાઈટ પણ વ્હાઈટ છે.
હા તો વ્હાઈટ સારી, તો પ્રકાશ સૂર્યપ્રકાશ રિફ્લેક્ટ થઈ જાય તો તપે નહીં, અંદર ઠંડક રહે.
હા, એટલે વ્હાઈટ છે, એ કે વ્હાઈટ કલર બનાવીએ છીએ અમે ત્યાં બારેજા.
ક્યાં છે? હા, તો બારેજાથી ત્યાં 35 બાય એણે જોઈ લીધું આખું, બતાડજો એમને.
35 બાય 35ની ચાર તાડપત્રી આવી જશે અને એક જ તંબુ થઈ જશે. સરસ, બતાડી દો.
આખું એક જ કરવું?
હા હા, એને સળિયા પણ મૂકી દીધા છે.
આવો જ, આવો જ.
જાઓ
પણ એ તો જગ્યા વધારે છે ને.
તમે બે જોઈ લો.
એટલી જ છે જગ્યા.
એને બતાડજો.
ના, માપેલું છે, 55 બાય 58 છે.
નથી જોયું.
એમાં 40 જ લેવાની એટલે ઓછી લેવાની.
एक बार आप देख लो एक बार.
40 લેવાની છે.
60 બાય 45 ને?
45.
આ તો 60 બાય 40 છે, એના કરતાં વધારે 5 ફૂટ.
હવે પેલા વિવેક પ્રભુ કહેતા એટલે મેં.
ના, હવે વિવેક પ્રભુ નહીં ગણવું. આ તો પ્રેક્ટિકલ તો આમણે જ કરવાનું છે ને, સાથે રહેવાનું.
હા.
જોઈ લો.
હા, જોઈ લઈએ.
હા.
તો આને બદલી નાખીશું ને.
આ બે
હા હા હા, બસ આ બધું બરાબર છે એમ કે છે.
હા, અમુક બીજા પાણી છે ને અહીંયા પ્રભુ. આ બધી બદલી નાખો.
જો શક્ય હોય ને તો આ ચાર પણ એવા જ લાવી દઈએ એટલે હા.
હા, તો એમ કરો, 8 લાવી દો. બરાબર.
કારણ કે આ ઘસારો તો ઘસારો થઈ ગયો છે ને, પડે છે.
હા હા.
તો ચાર એક સરખા. ચાર
આ તો નીચે પાથરવામાં ચાલે.
એટલે કોટનની જ વાત છે.
આ પાથરવામાં ચાલે.
બધું ચેન્જ કરી નાખીએ પ્રભુ.
હા, એટલે 35 બાય 35ની 8 લાવવાની.
9 પ્રભુ.
આઠ.
8.
આ બદલી હતું ને.
આ તો બરાબર નથી.
આ પ્રભુ ડાર્ક રહે છે ને પ્રભુ.
એટલે વ્હાઈટ નાખી દેવાય.
પ્રભુ બેસે ને ત્યાં બધું ડાર્ક રહે છે.
આ 20 બાય 20.
આ તો વ્હાઈટ નાખી દો.
હા, હવે 9 જોઈએ.
20 બાય 20ની હશે ચાલશે.
9.
અરે આપણે માપી
સરખી
હા હા, વ્હાઈટ લાવી દો બધી.
હા,
વ્હાઈટ વ્હાઈટ 9.
હા, આ માપી લઈએ.
અને દોરી તો એમ કે છે કે દોરી તો તમે જે લાવ્યો છો મજબૂત જ છે.
હા.
હા.
આપણે દોરી.
બરાબર.
20 બાય 30 હશે.
દોરી કેવી છે? કઈ વાત કરો?
આ જાડ
આમ જ ના, આને કાઢી લેવાની, નાખવાની. એટલે વ્હાઈટ રહે ને.
ઉપરની જાડે જોયા છે.
આને એ ગરમ નથી.
ઉપર જાડો છે ને એ વ્હાઈટ.
હું તમને સાઈઝ કાઢું કે આટલા જોઈએ, આટલા જોઈએ કરી દઈશ. પણ આની આ આપણે લાયા હતા, આ બહારથી લાયા હતા.
કેટલી કેટલી? હા, એ
એ નહીં,
બહારથી લાયા હતા, ઓર્ડર આપવો પડે.
બાકી લાયા.
આ પીળી છે ને, પીળી એ બહારથી લાયેલા.
અને ગરવાળેની.
જે મજબૂતમાં મજબૂત, ટીકાઉ, સંતોષકારક બધું.
હા, એ ગરવાળેની દોરી પ્રભુ આ દોરી છે ને, ટપરવેલી ગરવાળેની સારી આવે.
હું લેતો આવું એક
એટલે એ જ લાયા હતા આપણે, એની જ છે.
હા, બધી નીચે જે વખત લાવે છે.
પણ એ ઓર્ડર કરવો પડે. રેડી ના હોય. બીજું દોરી આપણે રેડી
એ ભાવથી આપશે.
એ તો કહીએ એટલે અહીંયા આવી જશે. ઓળખીતા ગ્રુપમાં હોય ને આપણે.
આ નાખી, આ નાખી દઈશું.
એટલે બધું ટૂંકમાં બધું.
પછી જે પાઇપ ને બધા લાવવાના હોય એની સાઈઝ ને બધું. આ જે પાઇપ છે, ઊભા પાઇપ છે, આ પાઇપ, પછી આ નીચે બધા પાઇપ.
એ તો બધા બરાબર. એ તો ત્યાંના માટે તો બરાબર.
ખોલી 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 હોય
खोलना खोल के
બધા વયા ગયા ભાવિકો, હવે સાંજે.
પ્રસાદ પ્રભુ માટે हाँ, जूस के लिए।
जूस के लिए है ना, जूस के लिए। जूस बनाना है ना उसके लिए, तो वो दिखाने के लिए 17 तारीख में जूस बनाना है ना, तो सैंपल।
એ પ્રસાદ પ્રભુ કે લીએ લાયા, પ્રભુ માટે લાયા છે.
ના, અમે તો લેતા નથી.
હા?
અમારે ફૂલ ચરી છે એટલે લેતા નથી. સુગર છે ને, સુગર હોય.
કેરી પ્રસાદ. કેરી પ્રસાદ સિઝનની ખાતા હોય છે બધા, એટલે પેલું નડે નહીં. અને નેચરલ જ છે પ્રભુ.
જોઈ લેજો. આનંદ આનંદ તમે લોકો જોઈ લો, જોઈ લેજો.
જોઈ લો. જોઈ લો.
એ
ગોવા પ્રભુ
કાકા પ્રભુ જોઈ લો.
એટલે આ નક્કી
આપણે અમદાવાદમાં આજ હતી ને?
મોટી.
અમદાવાદમાં આજ હતી ને? જોઈ લો.
આજ હતી, ગઈ વખત હતી એ જ.
હા. વ્યાસ પૂર્ણિમામાં હતી કે 17/5માં?
17/5.
અમદાવાદમાં 17/5માં હતી, બરોબર છે?
મેમનગર જે પ્રસાદ
રસ માટે આપણે જે લાવવાનું
બધી બધી આવી એક સરખી ને મોટી આવશે ને?
મોટું ફળ છે. આ એક સરખી મોટી આવશે.
હા, બસ.
એની જોડે.
તૈયાર. રસ અહીંયા કાઢવાનો.
રસ તો પ્રભુ ત્યાં જ અમે નક્કી કર્યું, પણ ત્યાં ગઈ વખત કઢાયો હતો ને આપણે, એટલે ત્યાંથી નજીક પડે આપણને, એટલે ભાવિકો 8-10 ભાવિકો ત્યાં લઈ જઈશું.
અમે બધા ત્યાં જઈશું.
આ ભાવિકો ત્યાં જશે, આવીશું.
તો બરાબર.
અને હા.
આપણે ઊભા રહીને એમાં બીજું કોઈ પ્લસ માઇનસ
ના ના, આપણે ઊભા જ રહેવાનું. આપણે કેરી ધોઈ એને આપવાની, એ રસ કાઢીને આપણને કેરબો ભરીને આપી દે, એટલે આપણે કેરબા આપણે લઈ જવાનું.
કેરબામાં ભરી અને પછી
એનું મશીન બધું ધોવાનું.
અને મશીન ત્યાં છે, મશીન બધું ત્યાં કમ્પ્લીટ કરી હા, એ તો બરાબર.
આપણે ધોવાનું પેલા.
અને હા, અને ત્યાંથી કમ્પ્લીટ કાઢી રસ લાવી અને અહીં લાવી દઈશું.
મશીન ધોવાનું.
અને જે છોડાના ગોટલા વધે ને એ કોથળીઓ ભરી દઈશું અને અહીં લાવી દઈશું. પછી એ કોથળીઓ અહીંયા આગળ ફજેતા માટે બનાવીશું.
બરાબર.
એ રીતે કરીશું.
એટલે તમારે રહેવાનું.
તો મશીન તો ત્યાંથી લાવવાનું, લઈ જવાનું, એનું ભાડું બધું વધારે પડતું કહેતું હતું, એટલે પછી એના કરતા ત્યાં અને ત્યાં નજીક છે.
તમારે રહેવાનું.
હા પ્રભુ, અમે રહીશું બધા.
અને ત્યાં એકદમ નજીક છે, કેરીવાળો ત્યાં બાજુમાં છે, એટલે એને એમ કહ્યું કે હું ત્યાં મોકલી આપીશ, એટલે તમે ત્યાં ત્યાં પછી તમારું ફાવશે, એટલે બહુ ફેરવવાનું ના થાય વસ્તુ.
અને આજુબાજુ બરફ મૂકવો હોય તો મુકાય.
બરફ તો આપણે જે તૈયાર કરીશું ને પછી તરત એમાં બરફ મૂકી દઈશું અને બરફ મૂકી પછી અહીં લાવીશું.
બરફ બહાર મૂકવાનો?
હા, બહાર જ, બહાર જ, બહાર જ. એટલે ટેમ્પો
કેરબાની આજુબાજુ.
ટેમ્પો પાટ મૂકી
ટેમ્પો એ પ્લાસ્ટિક મૂકી અને બરફ મૂકી દઈશું અને પછી અંદર મૂકી દઈશું.
બરાબર.
એટલે ઠંડી ઠંડુ રહે.
બરાબર.
16 તારીખે કાઢી દઈશું બપોરે અને અહીં લાવી દઈશું તૈયાર કરી, અને 17મી સવાર પછી એનો ઉપયોગ થાય.
હા, વ્યાપકમાં લઈ લો અંદર. અંદર યહાં રખ દો. અને તમે બે જોઈ લો, બતાડજો. તમે જાઓ, તમે જાઓ.
ના, પેલું બતાવી દો.
પેલું પેંડા લાવી.
Yeah. Yeah.